જય જોહાર, જય આદિવાસી. તો જે સરકાર આપણો પાક જે બહુ નુકસાન થઈ છે, એમાં સરકાર કંઈક પેકેજ આપશે એવું બધા નેતાઓને બધા કહે છે. તો એમાં જે ખેડૂતને મળશે, પરંતુ આપણા જે ભાગ્યા રૂપે ખેત મજૂરી કરવા આવી રહ્યા છે, જે ત્રીજા ચોથા ભાગે વાવે છે, એ લોકોનું શું થશે? એને કોણ આપશે? એના વિશે થોડીક ચૈતરભાઈ વસાવાએ જે વાત કરી છે એ વાત સાંભળીને આપણને ખબર પડે કે હકીકત શા માટે આ ભાગ્યાને પણ કંઈક મળવું જ જોઈએ, કારણ કે એ શું લઈને બેસે? એનું નુકસાન થયું છે, એને ક્યાંથી જડશે? તો સાંભળીએ શું કીધું ચૈતરભાઈ વસાવાએ.
સર્વે કરવામાં આવે, એવું નહીં કે 15 દિવસમાં સર્વે કરો. 15 દિવસ માટે ખેડૂત થોડો ખેતરમાં પાક લઈને બેસી રહેવાનો છે, નુકસાની લઈને થોડો બેસી રહેવાનો છે. તો એનો તાત્કાલિક દિન 3માં સર્વે થાય ને પૈસા ચૂકવી દેવા જોઈએ, એવી ટેકનોલોજી છે આપણી પાસે, તો એ થઈ જવું જોઈએ. બીજું કે માત્ર ખેડૂત નહીં, ઘણા તો અમારા વિસ્તારોમાંથી સૌરાષ્ટ્રમાં ભાગ્યના રૂપે આવે છે કે જેમણે તો ત્રીજા ભાગે ખેતી કરતા હોય, કેટલાક ખેત મજૂરી કરવા આવે હોય, તો એમને પણ આમાં નુકસાન થયું છે. તમે ખેડૂતને પૈસા ચૂકવશો, એ ખેડૂતના ખાતામાં જશે, એ કંઈ ભાગ્યાને થોડા આપવાના છે.
બિલકુલ.
તો સરકારે ભાગ્યા માટે પણ વિચારવું પડશે, સરકારે ખેત મજૂરો માટે પણ વિચારવું પડે. સરકાર.